અને સુરતમાં રોડ રસ્તાઓની અત્યંત દયનીય સ્થિતિ જોવા મળી. વરસાદ બાદ હજુ પણ પરિસ્થિતિ યથાવત છે. રોડનું ધોવાણ થઈ જતા મોટા પથ્થરો દેખાવા લાગ્યા. માર્ગ પર મસમોટા ખાડાઓ જોવા મળ્યા. મેટ્રોની કામગીરી એક તરફ ચાલી રહી છે અને આ કામગીરીને લઈને રસ્તાઓ સાંકડા કરવામાં આવ્યા છે અને સાંકડા રસ્તામાં પણ આવી બિસ્માર હાલત. પ્રજા મેટ્રોની કામગીરીથી હેરાન છે અને બીજી તરફ ખાડાઓથી પ્રવાસીઓથી લઈ સ્થાનિક તથા વાહન ચાલકો પરેશાન થયા છે અને સ્થાનિક વખતો વખત તંત્રની સમક્ષ આ વાતને લઈને રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ સ્થિતિ હજુ પણ યથાવત.
વરસાદ થંભી ગયાને આજે 5થી 6 દિવસ થઈ ગયા છે, પરંતુ સુરત જે ખાડામય બન્યું છે તેનું કોઈ નિરાકરણ અત્યાર સુધી આવ્યું નથી. અત્યારે હાલ આપણે સુરત શહેરના પરત પાટિયા વિસ્તારમાં છીએ. આપ સીધા આ દ્રશ્યો જોઈ શકો છો કે મસ્ત મોટા ખાડાઓ અહીં પડી ગયા છે. જે પ્રજાજન છે તેમને પોતાના વાહનો લઈને અહીંથી જવાની ફરજ પડે છે. અત્યારે સીધા દ્રશ્યો જોશો કે જે રિક્ષા છે, જે ભારે વાહનો છે તે જ્યારે અહીંથી પસાર થઈ રહ્યા છે ત્યારે પડવાની સ્થિતિમાં તેઓ અહીંથી પસાર થઈ રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક સુરત જે ખાડામય બની ગયું છે કે પછી ખાડામાં સુરત બની ગયું છે તે એક પ્રશ્ન ઊભો થાય છે. સીધા દ્રશ્યો જોશો કે મસ્ત મોટા ખાડા અહીં બનાવી દેવામાં આવ્યા છે. એક તરફ જે પ્રજાજન છે તે મેટ્રોના કામગીરીથી હેરાન થઈ ગઈ છે, રસ્તાઓ સાંકડા કરી દેવામાં આવ્યા છે અને બીજી તરફ સુરત મહાનગરપાલિકાના રોડ રસ્તાઓ બનાવવા માટેનો સમય બિલકુલ બી નથી. એક તરફ જે સ્થાયી સમિતિના ચેરમેન છે તેઓ એમ કહે છે કે ડીએલપીના ધોરણે કોન્ટ્રાક્ટર કામ કરશે, પરંતુ જે રસ્તાનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે, વર્ષો થઈ ગયા છે, જ્યારે તે રસ્તાની આવી હાલત હોય તો તેનું સમારકામ કોણ કરવા? કોન્ટ્રાક્ટર થોડી કરવા આવશે, સુરત મહાનગરપાલિકાને જ કરવાનું છે. પરંતુ આ સુરત મહાનગરપાલિકાની જે છબી છે તે ખરડી નાખી છે આ ખાડા ટેકરાએ. સીધા જે દ્રશ્યો જોઈ શકો છો ને બીજી તરફ આ ખાડા ટેકરા રસ્તાને લીધે જે વાહનો અટવાય છે તેના કારણે ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ પણ અટવાતી હોય છે. તો ક્યાંક ને ક્યાંક સુરત શહેરમાં જે ખાડામય બની ગયું છે તેના કારણે જે પ્રજાજન છે તેને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જે આખી જે મોટા વાહનો આવતા હોય છે તે વાહનો આખા ડિસબેલેન્સ થઈ જતા હોય છે આ ખાડામાં. તે છતાંય સુરત મહાનગરપાલિકા શું કોઈ મોટા બનાવની રાહ જોઈ રહી છે કે શું કરવા બેઠી છે તે જ કાંઈ સમજાતું નથી. ને બીજી તરફ સુરત મહાનગરપાલિકાના જે લોકો છે તેઓ અહીં ક્યાંય નજરે નથી પડી રહ્યા. તો સીધી વાત છે, એક તરફ જે લોકો છે તે સુરત મહાનગરપાલિકાના આ કામથી હેરાન પરેશાન થઈ ગયા છે અને ક્યાંક ને ક્યાંક લોકોનો આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે બીજી તરફ આ ખાડા ટેકરા જે છે તે સીધી ને સ્પષ્ટ ચિત્ર ઉદ્ભવતું હોય છે કે જ્યારે પણ વરસાદ પડે ત્યારે આ પ્રકારની સ્થિતિ ઉત્પન્ન થતી હોય છે. પરંતુ સુરત મહાનગરપાલિકા છે તે આ ખાડામય જે સુરત બન્યું છે તેને સુધારવાનું કામ ક્યાંય કર્યું નથી. તો તેના કારણે જે અહીં હાજર લોકો જે અહીં પસાર થઈ રહ્યા છે પોતપોતાના વાહનો લઈને, તેમને ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વાહનો હોય કે પછી એમ્બ્યુલન્સ પણ જો અહીંયાથી પસાર થતી હોય, જે દર્દી હોય તે લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન અક્ષય વાઢેર સાથે હું અમિત રાજપૂત, Gujarat First, સુરત.